જય માતાજી, રામ રામ સીતારામ. જો આમ અમારે મોરાણાની હિમમાં ચાલુ થયો હટાણા. એને કે ચાલુ થયો કા નામ? રાતડિયા છે આમ તો નામ તો નથી આવડતું. હે દુધાભાઈ, રાજા નામ દુધાભાઈ રાતડિયા હે ને, મોરાણાની હિમમાં હે ને, ત્યાં આવ્યો હું હમણાં વીડિયો ઉતારવા દે. એમાં વરસાદ થયો ચાલુ, એટલે એવા મારવાનો ચાલુ થયો. એને કે આ મારવાનો ચાલુ થયો, એને કે આ મારવાનો. પછી બજેટ વિખાઈ જાય ને એને થોડાક દી લેવા આજે અટાણા અમારી દીકરી વાહિદા કરતી હોય આમાં. આ તારી ભેહું નહીં? હા, ભેહું ગાયું જો આમાં હે. ના, મેં વરસ ત્યાંની સવારમાં ઉઠે ને એટલે 1.25 વાગ્યામાં આવો વરસ હોય તો વાહિદા કરતી હોય. તમારું બજેટ વિખાતા હોય ને તો એવું ખબર પડે છે અહીંયા આવો તો બજેટ અમારા કઈ વિખાય. કારણ કે બજેટ વિખાય ને ઉભે જાય હરખી થઈને તે મેકઅપ કરે ને કે બજેટ વિખાય. જો આમાં વરહે જોરદાર. હા, એ તો પછી જરાક આ બંધ થાય તો આવો વરહે ભાઈ. જો એટલે આ મડામાંથી વીજ પડે છે, એમાં કઈ બહુ તો ફેર નહીં પડે. અમારા ભાઈ કે કા એને હા કે વડામાંથી વીજ પડી કે રમભાઈ દેવામાં કઈ ફેર નહીં પડે. એટલે આ મડામાંથી વીજ પડી તો હરગ્યા આવે એવો માથેથી. એ જો બંધ થાય ને તો જીવીએ, નકર તો મર્યા એમ. વરે પાસે ક્યારું મોહમ માથે જઈએ તો અમારે તો આખા વરસનું પૂરું બજેટ આખા જ એક મોહમ બગડી ને એટલે તમારે ત્યાં બકાલું ને દાણા મૂંઘા થાય, દૂધ થાય તો કે અમારું બજેટ બગડી ગયું, મહિનાથી બગડે, આ વરા આખા બગડે જાય. જો પછી શું નામ છે ભૈયા આમાં મોરાણાની હિમમાં હે?
મેરુ દુદા કેસવાલા.
એવા અમારો મેરુભાઈ છે. કેટલા વર્ષ છે ભૈયા?
મારા પપ્પાને.
તને કેટલા છે? તારા પપ્પાને તડકે મૂક ને.
મને થયા 14 વર્ષ.
હે, 14 વર્ષ.
14.
કેટલા ભણ્યા?
10મું.
10મું. પછી ભેહું દોતા આવડે?
હા.
એને ભેહું દોવા જો 10મું ભણે તો ભેહું દોવા જો આ ભેંસ છે કેટલા વર્ષની છે?
આ 3 વર્ષ થયા.
3 વર્ષ. કઈ?
જાફરાબાદ.
જાફરાબાદી. કામ નામ કે કઈ રાખ્યું?
ટોપલી.
ટબલી નામ છે. જો પછી દોતા આવડે ને?
હા.
કેટલું દૂધ દોવેલા?
દૂધ 65 લીટર દોવેલા.
5 ની. ભણીવામાં કેવા કલ્યાણ કરીએ આપણે? ભણીવામાં બહુ નથી કલ્યાણ થતા કા? જો ભાઈ ભણીવાનું નથી ઉકલતું. આ ભેહું, ગાયું અને ઘોડા એ ઉકલે. કામ નામ કીધું?
કરણ.
કરણભાઈ અમારે. પછી જો અહીંયા કૂતરો રાખ્યો, આનું નામ કહો?
એનું નામ જોન.
એને કે જોન છે. જો આ એને કે જોન છે ને આ શું થાય?
એ મારા આટા થાય.
આ દાડા થાય. જો અહીંયા આમ જરાક પાંદડા થાય હમણાં નહીં કરીને બીડીને ઠૂઠ્યું નહીં. એવા જો આ એના દાડા થાય. એને દાડા ના એના બાપા કેમણા આ રહ્યા એને આ એના બાપા છે. પછી જો અહીંયા ટ્રેક્ટર ઉપર આમ બધી વાડી છે, અમે બધા આમ ફાર્મમાં જ રહીએ. અહીંયા કૂવો છે. અકોરા અમારે વરસાદી આમ તો ચાલુ છે ને આમ વીડિયો બનાવીએ. ત્યાં જો ઠેસર પડ્યું ને આ કોરા જો એક નાની પાડી છે, એનું નામ શું હે ભાઈ?
એ નામ નથી રાખ્યું પાડી.
આનું નામ નથી રાખ્યું. આ કઈ છે?
આ બની.
આ બની છે. જાફરાબાદીમાં સીમન મૂક્યો તો?
ના, ઓલી ભીની હે.
એ ભેં, હા, દેશી ભેંમાં મૂક્યો.
હા હા.
દેશી ભેંમાં જો આમ બનીને બનાવી લેવી છે. અમારા ભાઈઓ જો આ આવો પ્રેમ જોઈએ આમ. પછી અહીંયા છે જો ચાંદરિયા.
આ એક આપણી હે.
આ બધું ગાભીણ કેટલા વર્ષની?
આની થયા 5 વર્ષ.
5 વર્ષ. એક વેતર વ્યાણી?
ના, પેલું વેતર વ્યા.
પહેલો વેતર 5 વેરે વ્યા છે.
હા, જાફરાબાદી હે આ.
આ પણ જો જાફરાબાદી છે. કેમ કે જાફરાબાદી છે અને મસ્ત છે આમ કપારમાં એક ચાંદલો છે. એટલે કપારમાં ચાંદલો છે. કેટલા મહિના થયા ગાભણી છે?
આની થયા 10 મહિના.
10 મહિના છે. મોટો થઈને હું ભેહું જ રાખવ્યું, ગાયું ભેહું ભણીવાનું આરા.
ગાયું ને ભીહું.
જો એવડો હોય તો આમ ભણવાનું ક્યાં તો ભણી દે, લાખ 2 લાખનો પગાર આવે ને ક્યાં ભણત્યો ને બેમાંથી એક કરજે. ક્યાં પછી છે. આનું નામ શું?
એનું નામ કઈ નથી રાખ્યું.
કાંઈ નથી. આ આપણી કોઈ દેશી છે.
હા, દેહી.
આ જો ભાઈ અમારી કોરની દેશી ભેંસો. આ દૂધ બહુ જાજુ ન કરે કા? પણ શિયાર હાડા છે.
દૂધ બહુ ન કરે, શિયાર 4.5 લીટર.
પણ જો માંદીને કાં ન પડે બહુ, આ બીમારને ન થાય ઘડીકમાં.
માંદી ન થાય.
ને ઓલી પાડી એની હા છે,
હા, એવા બાય.
જો આ પાડી એની છે ને એમાં પાછું ઓલો એર ને કે આપણે બનીનો સિમન મૂક્યો એટલે ઇટલી ને બધું હિન્દુસ્તાન ભેરા થઈ ગયા એવું બધું.
બની.
એવા કે ઇટલી ને હિન્દુસ્તાન નામ બહુ ન લેવાય. હવે અહીંયા જો હાથી પીડા ભડધું રાખ્યા, ભડધું નથી જો અહીંયા ભડધું હાથી રાખ્યું એમ તો.
ના, બધું ને.
આ ટ્રેક્ટરનું બસ.
આ અમરેલી થી લીધી અવાર.
આ અમરેલી કેટલામાં લીધી?
આ લીધી 62માં.
62,000.
હા હા, વ્યાણેલી, પેલું વેતર.
તો વ્યાણેલી કેટલું દૂધ કરે?
500 550 લીટર કરે.
આમ આ કઈ? આ તો જાફરાબાદી છે એમ છે, હાઈ ક્લાસ એમ છે, નાની પણ આમ રૂપારી હાઈ ક્લાસ.
આ જાફરાબાદી જેવી છે આ.
જો શિંગડા મસ્ત. કાં નામ રાખ્યું?
કઈ નામ નથી દીધું.
કઈ નામ નથી રાખ્યું એને, કઈ નામ નથી રાખ્યું, પણ આમ રૂપારી છે ને, એમ રૂપારી છે જીણકી.
આ એટલે સાંદરી જોઈને એની જ બિન છે આ.
હા, એ ઓલી ખડેલી બેન છે.
હા, સાંદરી.
આની માં આનું નામ શું?
આનું નામ જખર.
જખર.
આની માં અમે વેચી 1,35,000ની.
1,35,000 વેચી. જો આની માં ઓલી ઓલી પેલી હતી એનું નામ કા?
એનું નામ ભગત.
ભગર. ભગરની બેન થાય.
હા,
બાપી બે નો એક ને માં એક કે અલગ અલગ છે બાપ?
મા એક ને બાપો એક.
આ નાની છે, ઓલી મોટી.
હા, આ નાની. હા, ઓલી મોટી.
એને ઓલી છે ને ઓલી મોટી, કેવું નામ? જાખર.
હા, ભગર.
ભગર ને આનું નામ જખર.
આનું નામ જખર.
જો 4-5 રાખી. આ પણ જો આ ભે મસ્ત છે, શીલાવરી દઈ ને એ પણ મસ્ત. ને આ રહેવાના મકાન છે. જો જે તમે કહો કે અમારું બજેટ બગડે, અમારે તો આમ કાયમ બજેટ બગડે. આ ચાલુ વરસાદ છે હજી. પછી આ બાજુ દેખાડીએ, જો આમ ગોડાઉન હે અહીંયા, પાલો ને એવું બધું રાખ્યું. એને કે જો આમ ચાર ભરી પાલો હે, આગળ સંડાસ બાથરૂમ ને અહીંયા અમારી પ્રિય વસ્તુ છે. આ માતાજી ઊભી તો અહીંયા ગાય છે.
માવડી.
શું આનું નામ છે?
એનું નામ રાધા.
તો આનું નામ રાધા છે. આ રખાય.
પેલું વેતર વ્યાણી.
પહેલું વેતર વ્યાણી. જો કારા આસર છે, એને કાળા આસર હે.
અને આ બેસ્ટ વસ્તુ છે. આ રૂપિયા ના આપે ને તો આને રખાય. અને કાળા અસર છે જો બધા. નામ કેવું કીધું ભાઈ?
રાધા.
રાધા. ના ગીર છે જો, એને ગીર છે અને નીલડી કહેવાય. ચારે પગ જો કાળા, એને પગ કાળા છે, કપારમાં એમ તો મોટો થી ચાંદલો છે. ઓલી દીકરી છે એની?
એની દીકરી એ મહિનાની થઈ.
એ વાછડી છે એની જો. કાંઈ એનું નામ શું?
એનું નામ વેગડ.
વેગડ નામ છે જો આ. એને વેગડ.
અને હાથ આશરું હે.
એને હાથ આશરું.
હા.
જો આમાં વેગડ ને હાથ આશરું હોય. એક વેગડ જો આને આ રૂપારી લાગે, એને આ રૂપારી લાગે. તમે એને કૂતરા ઘરમાં રાખીને બેઠા હોય, અમારે આ ઘરમાં ફરતી હોય, એને અમારે વેગડ ને ફરતી હોય. જો અમારા દીકરા એવા હોય પછી જો એ એવો પ્રેમ કરે કે ભણવાનું આરા કરવું પણ આ રાખવા ગાયું. એને ગાયું પછી મોટો થાય ને એટલે ગાયુંનું દૂધ ખાઈ જાય. ભેહું હોય ને એને ડેરીએ દયા હોય.
ગાયોનું જ ખાયા અટાણે તો.
ઘરવાળી અભણ ગોતી, ભણેલી ન હોય ને. ભણેલી ગોતી તો એ રીહે ને, નકર ઓલા ને ગાડાવાળા ફરતા ખબર, એમાં જ કરાય હગાય, પાછી જ ન હટે કામમાં. બળધું ને ગાયું ખબર રાખે. અમારે જરાક મોડું થયું પણ એવું કોઈ દીએ નહીં, હું તો એ જ કરે આવવાનું કાંઈ. હા, એમાંથી કંઈક સેટિંગ આપણે કરી એટલે આપણે એને ગાડાવાળામાં જ હગાઈ.
મારે ખંજવાળા કાયમ બેહી જાય.
જોઈ લ્યો, જો લાંબી થઈને હોઈ ગઈ, કેમ પ્રેમ એવો જો. આના માણા કરતા બુદ્ધિ વધારે હોય. જો એ ખંજવારે છોકરો, કામ નામ કીધું ભાઈ?
કરણ.
અમારે કરણભાઈ વાર ને કે જો ખંજવારે એટલે હોઈ ગઈ માતા લાંબી થઈ. જો આ રૂપિયા આપે, રૂપિયા ના આપે તો માંદા જ ન પડીએ, કેન્સર ને ન થાય, ડાયાબિટીસ ને આને આને ખવડાવીએ ને તો કેટલું દૂધ પીઆવે ભાઈ કરણ એને?
અને અર્ધ આખે આખી ધોરાવે છે બે આસર.
આખા બે આસર ધવરાવે, પછી વધે દોવાનું.
પછી વધે ઈ દોવાની.
વધે પછી તું જ ખા ને.
હા.
એને આ ઘરમાં જ ખવાય. ભેહુંનું હે ને ડેરીએ દેવાય, એને ભેહુંનું ડેરીએ દઈ દેવાય. અને ઓલા સિટીવાળાનું બજેટ બગડતું હોય ને એની દૂધ જરે જાય. આપ હે હા. જોઈ લે, લાંબી લઈને હોઈ ગઈ ખંજર. પછી એને બાજુમાં એક આ છે જો, મસ્ત છે, એ લાલ છે. શું નામ છે એનું?
તુલસી.
તો એનું નામ તુલસી છે. પછી આ ક્યાંથી લઈ આવ્યા હતા?
આ પાડામાંથી દુખી બહુ હતી.
પાડોમાં હારા માણા હતા ત્યાં દુખી હતી.
હા.
એને હારા માણા કહેવાય. કેટલી ઈતળી લાઈનો કેટલી તોડી હતી?
બહુ તળિયું આવે.
બહુ તોડી, અડધો કિલો હતી.
હા.
અડધો કિલો એવી હતી ઈતળિયું લાણું આને. આ કોઈને જોતી હોય તો આપવી ખરી કા કે નથી દેવી?
હા, આપી.
આ કોઈને જોતી હોય તો ભાઈ આપવી ખરી, ખાલી સેવા કરવા લઈ આવ્યા હતા. અને રોગી મફતમાં દેવા જ નથી, પૈસા લેવાના હે. અને સુખી કરો જ દેવી, નકર નથી દેવી, રૂપિયા આપો તો. ત્યાં રૂપિયા આપો ને તોય નથી દેવાના થતી. આ ઊભી સુખી હે, આ સુખી હે. અને પ્યોર કલર છે એમ ગીરનો લાલ કલર આવે ને, માથે માથે હિંગડે ને રૂપારી છે. કેટલા વર્ષની હે ભાઈ?
હા, 2 વર્ષ થઈ ગયા છે.
હા, 1.5-2 વર્ષની એમ તો એવડી જ નહીં હોય કદાચ એમ.
બે દાંતની છે.
હા હા, તો 2 વર્ષની આજુબાજુ એ હે, અને 2 વર્ષના આજુબાજુ. કાં એનું નામ કાં હે?
તુલસી એનું નામ.
એનું નામ તુલસી, એનું નામ ઝીણકીનું વેગડ.
આ નામ વેગડ.
વેગડ મસ્ત લાગે જો, આમ છોકરા કરતા રૂપારી લાગે. આ એની માં હે વેગડની, એને આ વેગડની માં છે. તો અહીંયા ચોખ્ખું રાખ્યું બધું મસ્ત. ને હવે આ કોરા તમને બતાવીએ અમે ઘોડી. તો અહીંયા કૂતરો રાખ્યો. અમારે કૂતરા આમ બારણે મેં વરાતા રખડતા હોય, તમારા ઘરમાં હોતા હોય, ઘરમાં અમારા બારણે હોય. તો અહીંયા ઘોડી છે, શું નામ છે?
એનું નામ તેજલ.
નામ છે બાજુમાં મો આગળ જા. તેજલ નામ છે કા? કેટલા વર્ષની?
પછી એક વર્ષ થઈ ગયા છે, પછી પછી
હે, 25 વર્ષની. તમારી મેરેજ છે 25 વર્ષ, 18 વર્ષ તમારી પાસે. જો એમ 25 વર્ષની અને 18 વર્ષ ત્યાં તો અહીંયા છે. ત્રણ ઠાણ આપ્યા તો વસેરી નાની હતા એ તો વેસી નાખ્યા. ત્રણ પગ સફેદ લાગે તો એમ ત્રણ પગ સફેદ એ પટ્ટો મસ્તી નો હે. હમણાં જો રે હાલે જો પટ્ટો હે, એના આખો હે રંગ પટ્ટો હે. તેજલ નામ છે ને તો આ 25 વર્ષની ઘોડી છે. સમજો 25 વર્ષ ત્યાં રાખ્યો. 25 વર્ષ ખવડાવવું હેલું નથી ભાઈ. હું આમ જાય તો કદાચ પાટું મારીએ
ના.
ના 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 બોલો.
મેરું ભાઈ હાલ, કારણ કે આમાં આપણે જરા અજાણ હોય ને એટલે બી જો આમ 25 વર્ષ ત્યાં રાખી અને 25 વર્ષમાં કાંઈ નહીં તો 2-3 લાખનું ખાધું હે, પણ એમ 4 લાખ આપ્યા છે. આ ખાય નહીં, કારણ કે ગાયું ને ઘોડિયું ને હે ને એ તો માં કહેવાય. માં કોઈ દી દીકરાને મારે નહીં, ખાય નહીં.
ઇનામ લેવી હતી નાથે હાથેથી.
નાથે ત્યાંથી ઇનામ હાલવામાં રેવાલ પહેલો નંબર.
હા, હાલો.
રેવાલમાં એક જ ઠેકાણે લીધો કે બીજે ક્યાંય લઈ જાઓ? એક જ દા કેદું લેગા હતા
હા, 2017માં કે લેગા હતા.
એના મેડલ કે હે અહીંયા હોય હોય તો લેતા હોય મેડલ બેડલ સાથે.
નાથા તને ફોટાવાળા એના મેડલ ને હોય લેતા આવો. નામ કેવું કીધું? તેજલ. જો એમ કાઠિયાવાડીમાં મારવાડીમાં બે કાઠિયાવાડીમાં જો એમ પણ હોજી એમ કાઠિયાવાડી હે પણ હોજી. અને જો એમ કાંઈ નથી, 25 વર્ષ થયા તો હજી પગું બગું ને એમ કાંઈ ઘટે નહીં. અમુકને વાડીએ જાય તો આપણે જીવ બરે, એને જીવ બરે, ટાંગાઓમાં ને ઘોડાઓના ને ઠેકાણા ન હોય. ઈ રૂપિયા ન કમાય ને કદાચ કમાય તો પાછું કેન્સલ થાય તો વયા જાય. કાં ડાયાબિટીસ થાય, કાયમ હુયો લઈને ખાવાનું થાય. તો વસેરા ત્રણ આપ્યા, કેટલા કેટલા વેચી દીધું?
વસેરો વસેરા હાથે હો, વસેરી લેવો તો સફેદ પોપટ મેં
વસેરા પોપટ મારા. પછી વસેરી કેટલામાં દીધી હતી?
વેચી નાખી વસેરી. વસેરી દીધી 98,000, આ દીધી 80.
98,000 દીધી હતી. જો એમ 98 એટલે તો લાખ જ કહેવાય. પછી આની વસેરી હતી ઓલી પચકલિયાણ જેવી એક, એ જ 98.
હા, એ દીધી ને 98. ઓલી સફેદ વસેરા હાથે લેવો તો એની પાસે ભીનું લેવો તો બે.
એના હાટે ઓલી ભેં લઈ આવ્યા હતા.
પણ એ માં હે ને એ. હા, એ વેચી નાખી.
પછી બીજા કેટલા ત્રણ વસેરા આવ્યા ને ટોટલ?
બે વસેરા ને એક વસેરી.
બે વસેરા ને એક વસેરી આવી. જો તો રૂપિયા દે જ દે તમારે. હા, નાખવું પડે, એ નાખવું પડે ને. મને કેમ કીધું ઘોડીને ગાયું હે ને અમારે ભાઈ કામ નામ કરણ, કે કરણ હે ને 12-13 વર્ષનો ફોન એ ભાઈ કે છોકરો હોય ને અમારે ગામ બાલુભાઈ આવ્યો તો કારા હતા ને દીકરાએ ફોન કર્યો એટલે મેં કીધું એવડો છોકરો ગાયુંનો શોખ હોય તો આપણે ગમે ત્યાં આવીએ, નકર આપણે ઘડીકમાં ક્યાંય વીડિયો ઉતારવા નથી જતા. કે અહીંયા અમારે રાતડિયા કે એમ તો સાપ છે, મોરાણા જ છે. જો અહીંયા સામે જ રોડ હે, કુણવદર મોરાણા સિંબરી. અને જો આ ઇનામ લઈ આવી એના કામ નાથા હતાનું. આ તો કેટલા વર્ષ, 5-7 વર્ષ પહેલાનું, 2013નું હે ભાઈ. તો આ તો 2018 24 કેટલા, 11 વર્ષ થઈ. હા, 11 થાય ને.
હા.
જો આમ ભાઈ ડેટ પણ લખેલી છે, 2013 કાઠિયાવાડી મારવાડી અશ્વર રમત ઉત્સવ. એને કે રેવાયલમાં પહેલો નંબર લીધો હતો. રેવાયલ ચાલે એવું લખેલું છે, પ્રથમ વિજેતા. જો અહીંયા લખેલું પણ હે પ્રથમ વિજેતા. એટલે તમને એમ ન થાય કે આ રોગા ફાંકા મારે. આમાં ઘોડાવાળા નથી, આ ખેડૂ છે, આ ખોટું ન બોલે. આ માર શિરોમણી શ્રી નાથા ભગત મોઢવાડી આવ્યા ને કે એનું મંદિર છે ને ત્યાં છે ને. જો એમ હોજી, અગર અમારે કાઠિયાવાડી જરાક વાઈડિયો આવે, પણ જો એમ હોજી પાછી એને હોજી. જો આમ હું પણ એને બાજુમાં ગયો, હું કોઈ દી ગયો નથી, પણ જો બોલતી નથી. લેવ્યું રાખજો ભાઈ. એવા અમારે જો આ કરણભાઈ છે ને, એ તો ઘોડા ને ગાયું જ રાખે, એને બાપ તો બહુ નથી રાખે એમ, એને દાડોય નથી રાખે એમ. પણ આ મોટો થયો ને આ હોક ભીહું એ પણ આનું જો હાલ્યું ને તો એના હોક ભીહું એ.
અને કોક આમ અભણ છોકરી હોય ને એવી હોય છોકરી જ કેજો, ભણેલ ન હોય ને એવી. કાં કરે હગાઈ કરી ગાયું ને ભેહું ને દોતી હોય ને એવી અમારે ભાવના બેન હે ને એવી છોકરી હોય ને એની કરજો, એટલે અમારે કરણને રૂપિયા ઘણા બધા થઈ જાય. પછી અહીંયા મકાન છે એના, એને કે અહીંયા મકાન છે, અહીંયા રીએ ને આ બાજુ ખેતર છે અને અહીંયા જો આ રોડ છે. આ ક્યાં નીકળે? આપણે મજીવાણા નીકળે ત્યાં જો મજીવાણા આ રોડ નીકળે અહીંયા તો આમ ડામર રોડ છે. એટલે તમારી છોકરીને આમ તમારે કાદુવાળો પગી નહીં થાય, સીધી અહીંથી ડેલામાં જ નીકળી એટલે સીધી અહીં જો રોડ ઉપર. તો એવી કોઈક ન ભણેલ હોય ને એવી દેજો, ભણેલ ત્યાં ન દેતા, નકર ઈ પાછી વાર સિટીમાં રહેવા જવું જોઈએ કા. હવે 10મું ભણે તો એમાં શું થાય? પાસ થઈ જાય કે કેટલાક ટકા આવી?
હા, પાસ થઈ જાય. એ તા ખબર નહીં.
મને તો ત્રિહક જેવું દેખાય અટાણે દીવાન, મને તો ત્રિહક દેખાય ભાઈ. કરણ ક્યાં તો 30 લઈ જે ટકા અને કાં 90 હો, એટલે આપણે બેમાંથી એક ફાઇનલ થઈ જાય. ક્યાં ભેહુંનું ને ઘોડાનું ને ગાયું કરીએ અને કાં તો સાહેબ બનીએ, તો વરે ભણેલ મેડમ ગોતીએ, નકર તો અંગોઠા સાપ જ ગોતવાની રહી આપણે. દાદાને કહ્યું એટલે ગોતશે. તો આવું છે જો ભાઈ, અહીં રેસિડન્ટ છે, એ મકાન છે અને મકાન બહુ હાઈ ક્લાસ છે ને ફર્યું છે ને ઓલી બાજુ આમ તો તબેલો આપણે બતાવીએ કાં કારણે આમ ટ્રેક્ટરું પડ્યા હમણાં જો ટ્રેક્ટર પડ્યા, અહીં ઓયણી પડી, આ બાજુ ખેતર છે, પછી આકોર આમ બતાવીએ થોડું ફરી હું બતાવીએ અહીંયા તમને. એને કે જો અહીંયા બે ટ્રેક્ટર પડ્યા, એક સનેડો છે, એક ઓલું લાગે મેસી, એક મેસી છે જો અહીંયા. એને કે એક આ રિક્ષા વાળું, રિક્ષા જ કહેવાય ને એને, ને એક મેસી છે, બે ટ્રેક્ટર છે. ટ્રેક્ટર ઘણા વર્ષ થયા હે કા? હે ટ્રેક્ટરો છે અહીંયા ને અહીંયા આખા આમ જો આમ ધરાવો કરેલો છે. આ બધી મોટરસાઇકલો બેઠે ને આ બાજુ પછી આ ભેહું વરસાદ થાય એટલે અહીંયા બાંધે ને.
હા, ભીહું ને આ.
ત્યાં જો આ એવા કે અહીંયા તબેલો છે, એને કે અહીંયા ભેહું હાટું છે. ગાયું તો એમણે પેક કરીએ બનાવેલું છે ગમાણ બમાણ હાઈ ક્લાસ. આ કેમ બાંધ્યું બૂટ, કેમ બાંધ્યું અહીંયા કરે?
એ કોઈ નજર ન લાગે.
આ કોઈને ભેહું નહીં, કોઈને જીવ ન પડે.
હા.
એને ભેહું જીવ ન પડે એવા ખાડ બાંધ્યું જો. એક ઓલી બાજુ આમ તો હરોહર બધાને બાંધ્યા લાગે, આમાં કોઈ નજર ન લાગે એવા હાટું બાંધ્યા ભાઈ.
હા.
જો આમ ગમાણ બમાણ મસ્ત થાય જબરજસ્ત. અને આ પાક્કું છે એટલે અહીંયા ભેહુંને બાંધે એ વાર ને કે આમાં પાક્કું છે એટલે વાહિદાને અંતે કરવાનું. પછી તો આમાં ખુલ્લું રાખો કે આમાં નીચે બાંધો?
આ બાંધવાની આમાં બધી.
આ આમાં નીચે પછી બાંધી કઈ નીચે બાંધે ને આ માંડવી છે. કેટલા વીઘા જમીન છે કરે?
બધી છે 34-35 વીઘા.
35 વીઘા જમીન છે જો આમ.
એટલું ભાગ્યું આવીએ.
હજી તો એમાં પાછું ભાગ્યું આવે.
હા.
આપણે ભાગ્યા જ નહીં કરવાના, આપણે ભેહું જ કરીએ.
હા.
વાડીએ વાડીએ ભાગ્યું થોડું રખાય. અહીં જો 35 વીઘા જમીન છે અને સામે નદી છે અમારું વર્તું.
એ ઓલો આંબો દેખાય ને એ અમારું ખેતર છે.
ઓલું ખેતર એ આ જો આંબો દેખાય ને એનું છે, આ વચમાં દેખાય.
હા.
ત્યાં ત્યાં વર્તું કેટલી અહીંથી સેટી છે?
એ આ ઓલો આંબો જોવો ને એને પસવાડે વળતું.
આંબા ને ઓલી બાજુ અહીંયા પાણી આવે આ ખેતરમાં?
હા, આમાં આ બધાયમાં આવે.
આમાં અહીં સડી આવે?
હા, આમાં પૂગે આવે.
આ અવાર પી ગયું હતું?
હા.
આમાં છે?
હા.
તો તો ઘણું બધું પાણી આવે. કેટલા, 4 ફૂટ યા 4-5 ફૂટ?
હા.
તો જો અહીંયા પણ આંબા રાખ્યા. તેને અહીંથી કેરી ઉતારીને ખાવા જાય દીકરી દે તો સીધી પડે એટલે હાખું જ ખાય. તેને કે ભણેલ ન હોય દેજો, આમાં પાકું જ છે અમારે કરણભાઈની, ભણવાના તો નતા જ. એને કે આમાંથી હાખું પડે સીધી ખાવાની ચીકુડી હોય. ઘણા બધા ઝાડવા હે, અહીં જર્મન સફર હે. જય માતાજી ભાઈ, આ વિડીયો જોઈજો એટલે મજા આવે ને. અમારે કરણભાઈને આમ જોજે એમ બહુ શોખીન છે, એવા હોય ને ત્યાં મજા આવે. અહીં જો પાણી, અહીંયા જ પાણી કરો કે વાં આવે પાણી એમ તો?
હા, જાય.
ત્યાં જો પાણી આવે. આ બાજુમાં કૂવો એને બાજુમાં કૂવો છે ને અહીંયા કપડાં ધોવા હોય તો જો એમ બધી અમારે આવી ફેસિલિટી હોય. તમારે હજી બહુ ન હોય, પાણીનો ટાંકો હોય એવું હે ભાઈ. જય માતાજી. બીજું શું? આ શું છે ભૈયા?
આ લડ્ડુ ગોપાલ.
આ લડ્ડુ ગોપાલ કૃષ્ણ ભગવાન.
હા.
એને કે જો કૃષ્ણ તો આને શું કરે કાયમ?
કાયમ નવરાવાના ને કાયમ ખાવાનું ભોગ ધરવાનો ને લુગડા બદલાવાના નવા નવા કાયમ.
કાયમ ભગવાનના લુગડા બદલાવે?
હા.
કાયમ ભોગ ધરીને પછી જ ખાવાનું કે પેલા ખાઈ લે?
હા, પેલા ભગવાનને ભોગ ધરે ને પછી જ ખાવાનું.
ભગવાનને જો આમ કાર્ય ઠાકોરને રાખ્યો, આ એને પ્રેમ કરતા એને ગાયું ને ઘોડા જ હોય ને, એને કે એને તો એ જ હોય. અને એ વાર ને કે એટલે તો હોય કાયમ એને નાહી ધોઈને પૂજા કરીને પછી જ જમવાનું.
હા.
એને પછી કેટલા ભાઈ? એક જ?
એક જ હું.
બેનું?
બેનની.
એ કઈ બેન નથી તો એ ખોટ કહેવાય ને, બેન નથી ખોટ કહેવાય ભાઈ. એક બેન તો જોઈએ. અને બાંધવું કોઈ કાંઈક હોય તો કેના આમ બાંધવા જવું? બેન હોય તો બાંધવા થાય, મોટી થાય તો પહલી દેવા થાય, એમ પહલી દેવા થાય. જો આમ ભગવાને રાખ્યા ને પૂજા કરે ને એવું હે ભાઈ. એને અમારે કારા હતા હે ને એની બાજુમાં જ છે પાછા. કા?
હા.
કારા હતા આપણે અહીંથી એક ખેતર હશે ને?
હા, એક જ.
અમારે કારા હતા હમણાં જ છે ભાઈ. તમે બધા બહુ ફોન કરો ને કારા હતા લઈને આવજો. કારા હતા હે ને, કારા હતા દીકરો કાંઈ છે આંધ્રા જેવો લાગશે એમ તો સુરદાસ જોવો હોય એટલે ચશ્મા એવા પહેરે, બાપભાઈ નામ એને સુરદાસ જ લાગે એમ. આ અમારે કરણભાઈ ના બાપા શું નામ?
મેરુભાઈ.
મેરુભાઈ. એને મેરુભાઈ છે, એને કરણભાઈ ના બાપા હે ને અમારે આ કારા હતા ને દીકરા. એને કારા હતા ને દીકરા ભાઈ, એ જરા કારા હતા જેવી વાતો નથી આવતી. થોડી કરી હોત તો કારા હતા જેવી નથી કરવી. પછી આને એને ઘોડા ને ગાયું ને એલર્જી પાછો તો આવો હારો માણસ ઘોડાની કા
ઘોડાની એલર્જી.
ઘોડાની એલર્જી એટલે એમાં શું થાય?
પરવેહણો હોય ને, હા આવે એટલે એલર્જી ઉપડે.
હા, આવે એટલે એલર્જી ઉપડે, કારણ કે આની દાનેટ ને જ રાખવાની એટલે એને કારા હતા કહેતા હતા, એમ તો તને કાપતો હતો, વિડીયોમાં આવે ઈ કે આ ઝીણકો હોય આવે, મોટો ના કાં ઝીણકા ને વાલો બાલાનું વખાણ કરતા, તારું ક્યાંય વખાણ નતું આવ્યું.
એની નથી. વખાણ નથી.
ક્યાંય નતું આવ્યું. આણી કે ભાઈ એલર્જી અને ભાગે ઘોડામાંથી. એટલે જો ભાઈ, આ કારા હતા ને દીકરા, અમે ગામડાવાળાને આવી મોજ હોય ને ખેડૂત દીકરા નામ દી કાઢીએ, તમારા દી અમારે હોટલમાં ન જવાનું હોય. અને જો અહીંયા આમરા હે, એને આમરા હે, અને આવું છે ભાઈ. જય માતાજી, બીજું શું?